હું ડીઆર ઘાડિયા, અધિક્ષક ઇજનેર, પીજીવીસીએલ વર્તુળ કચેરી, મોરબી. આજથી અમારી પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડની ઇન્ટર સર્કલ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલુ થાય છે, જેના અમે યજમાન છીએ. અમે એ બાબતનું તમામ પ્રકારનું આયોજન કર્યું છે અને અત્યારે અમારું ઓપનિંગ સેરેમોની થઈ ગયું છે. આજ રોજ આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર કુલ આઠ સર્કલની ટીમો ભાગ લેવા જઈ રહી છે. આજના પહેલા દિવસે ત્રણ મેચ રાખશું, બીજા દિવસે ત્રણ મેચ રાખશું અને છેલ્લે સોમવારે બે તારીખે ફાઇનલ મેચ રાખશું. આજે ઉદ્ઘાટન સમારંભમાં અત્રેના મોરબી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર શ્રી ખાચર સાહેબ, પછી યુવા જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી વ્યાસ મેડમ, અમારા મોરબી સર્કલના ઇજનેરો, તમામ કાર્યકર્તાઓ અને આઠ સર્કલની ટીમો તથા જૂનાગઢના અધિક્ષક ઇજનેર રાઠોડ સાહેબ અત્રે ઉપસ્થિત રહેલ છે. મહિલાઓ માટે પીજીવીસીએલમાં પ્રથમ વખત આ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી રહી છે અને મહિલાઓ માટે ખાસ ખૂબ જ જરૂરી છે અને એ લોકોને આગળ વધવાની પૂરેપૂરી આમાં તક મળે. આજે વિશ્વ લેવલે જ્યારે આપણી ક્રિકેટની ટીમ જ્યારે ડંકો વગાડતી હોય, મહિલા ક્રિકેટ ટીમ, તો આપણે પણ એમાં આગળ વધીએ અને આપણે પણ એવા સારા લેવલે આપણું નામ રોશન કરીએ.
આ મારું નામ વૈશાલી ત્રિવેદી છે અને અમે હું મારી ટીમ સાથે સોળ પ્લેયર સાથે ભાવનગર પીજીવીસીએલથી અહીંયા મોરબી ખાતે અમે સૌ પધારેલા છીએ. ખાસ કરી અમારે જે અમારી જે મેઇન હેડ ઓફિસ છે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ, એમના દ્વારા પ્રથમવાર મહિલા ક્રિકેટને પ્રોત્સાહન આપવા માટે અને વિમેન એમ્પાવરને પ્રોત્સાહન આપવા માટે આ વર્ષોમાં પહેલીવાર વિમેન ક્રિકેટનું આયોજન કરવામાં આવેલું છે. અને એ વાતને લઈને અહીંયા અહીંયા જે દોઢસો જેટલા પ્લેયર પધારેલા છે એ ખૂબ જ ઉત્સાહમાં છે અને એવો ઓફિસ અને ઘરના એન્વાયરમેન્ટથી બહાર નીકળી અને ખૂબ જ તે અહીં કંઈક કરવા માટે, કંઈક દેખાડવા માટે, કંઈક મેળવવા માટે ખૂબ જ ઉત્સાહિત છે. અને દરેક પ્લેયર એક સંઘ ભાવના, એક ટીમ સ્પિરિટ અને એક અલગ જ જુસ્સો લઈને અહીં બધા જીતવા અને કંઈક શીખવા બધા આવેલા છે અને એ વાતને લઈને બધામાં ખૂબ જ જુસ્સો છે.